Audio Jungle.
જમ્મુ કાશ્મીર એરપોર્ટની ગુપ્ત માહિતી પાકિસ્તાન એજન્ટને મોકલનારો આરોપી જામનગરથી ઝડપાયો છે. એરફોર્સ જવાનને વોટ્સએપ મેસેજની આડમાં માલવેર વાયરસ મોકલી તેનો ફોન હેક કર્યો હતો. ગુજરાતમાંથી ખરીદેલા સિમ કાર્ડમાં વોટ્સએપ અપડેટ કરી પાકિસ્તાની આર્મીના એજન્ટોને મોકલી આપવાના ષડયંત્રનો પર્દાફાશ ગુજરાત એટીએસે કર્યો છે. જમ્મુ કાશ્મીર એરપોર્ટ તેમજ સ્ટેશનની ગુપ્ત માહિતી લીક કરનાર જામનગરના શખ્સને ગુજરાત એટીએસે દબોચી વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સનો સિમ કાર્ડ ખરીદવામાં રોલ હોવાની વિગતો ખુલી હતી. સિમ કાર્ડમાં વોટ્સએપ અપડેટ કર્યા બાદ પાકિસ્તાની એજન્ટને મોકલવામાં આવ્યું હતું. આ સિમ કાર્ડનો ઉપયોગ પાકિસ્તાનમાં બેઠેલા શખ્સે કર્યો અને જમ્મુ કાશ્મીર એરફોર્સ સ્ટેશન ઉપર ફરજ બજાવતા જવાનને એક્ઝામ અપડેટ બે હજાર બાવીસ ત્રેવીસના મેસેજની આડમાં માલવેર વાયરસ મોકલ્યો હતો. એરફોર્સ જવાને મેસેજને ઓપન કરતા જ તેના ફોનના એક્સેસ પાકિસ્તાનમાં બેઠેલા શખ્સ પાસે આવી ગયા હતા. જામનગરના ભાડેલા માતમ ચોકમાં રહેતા સકલૈન ઉમદ દાઉદની એટીએસે ધરપકડ કરી છે. આ સમગ્ર કૌભાંડમાં સકલૈનની મુખ્ય ભૂમિકા સામે આવી છે. સકલૈને જે સિમ કાર્ડ ખરીદ્યું હતું તે પાકિસ્તાન પહોંચ્યું હતું. સકલૈને સિમ કાર્ડ ખરીદ્યા બાદ જામનગરના અસગર આજીભાઈ મોદીને આપ્યું હતું. અસગરે સિમ કાર્ડ તેના ફોનમાં એક્ટિવેટ કર્યું હતું. આ સિમમાં વોટ્સએપ અપડેટ કરવા માટે આરોપીઓએ આણંદના તારાપુર ખાતે રહેતા લાભશંકર દુર્યોધન મહેશ્વરીને મોકલી આપ્યું હતું. સિમ કાર્ડમાં વોટ્સએપ એક્ટિવેટ કરવા માટેનો ઓટીપી તેની પાસેથી પાકિસ્તાનમાં બેઠેલા વ્યક્તિને મોકલ્યો હતો. એટીએસના અધિકારીઓના જણાવ્યા મુજબ, લાભશંકરે આ સિમ કાર્ડ તેમની બહેન સુશીલા બહેન મારફતે પાકિસ્તાનમાં રહેતા કિશોરભાઈ ઉર્ફે સવાઈને મોકલી આપ્યું હતું. દેશની એકતા અને સુરક્ષાને જોખમમાં નાખવાના ઈરાદાથી થયેલું આ ગંભીર કૃત્ય અંગે ગુજરાત એટીએસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આ ગુનામાં અસગર, લાભશંકર અને સકલીન સહિત ત્રણ આરોપી પકડાયા છે. અન્ય ફરાર આરોપીઓને પકડવા માટે એટીએસ દ્વારા તપાસ ચાલી રહી છે.